જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs. આજ તમને આ વિડીયોમાં જે આપણો અધૂરો પાર્ટ હતો એ આપણે કન્ટિન્યુ કરીએ છીએ અને આ પાર્ટમાં હું તમને સખી દાતાર બાપુ છે એના દર્શન કરાવવા જઈ રહ્યો છું.
જુઓ, સામે સખી દાતારની જગ્યા તમને જોવા મળે છે. હવે એટલું આપણે ચડવાનું છે એટલે આવી જાય જગ્યા. જો સામે નવનાથની જગ્યા આવેલી છે, એ આપણે જે દાતાર બાપુની જગ્યા છે ત્યાંથી જઈ શકાય. ઉપર તમે જુઓ તો નવનાથનો ધૂણો છે. આ ધૂણો તમે જાઓ એટલે તમને પ્રજ્વલિત જોવા મળે છે. ઘણા સમયથી આપણે એમ કહી શકાય કે આપણા ગિરનારમાં જે નવનાથ જોવા મળે છે એના આ જે નવનાથ છે એની એક જગ્યા અહીંયા પણ છે. આ જગ્યા ઉપર તમે આવો તો અહીંયા ઉપલા દાતારની જગ્યામાંથી આ જો અહીંયા ભેંસું રાખવામાં આવેલી છે અને દરેક શ્રદ્ધાળુઓ છે એને ચા પાણી જમવાનું એ ફ્રી હોય છે અને એ પણ ચોખ્ખું. અહીંયા પણ આપને એક પ્રાચીન વાવ છે એ જોવા મળે છે, બરાબર. અને અહીંયા આ ગૌશાળા છે બાપુની. જો અહીંયા ઘણી બધી ગાયો છે અને ભેંસો પણ છે. જો આ શક્કરમાની અહીંયા નાની તમને જગ્યા જોવા મળે છે અને અહીંથી આપણે હવે દાતારની જે ઉપલી જગ્યા છે ત્યાં જઈએ છીએ. જો આ એની સીડી છે ઉપર જવા માટે. આ જૂની સીડીનો માર્ગ છે. અહીંથી પણ આપણે જઈ શકાય. અહીંયા થોડુંક જે ચઢાણ છે એ સીધું છે એટલે ધ્યાન રાખવું પડે. જો લપસી જાય તો ઈજા પણ થઈ શકે. જો આ દાતારની જગ્યા ઉપરથી આપણે જોઈએ તો આખો ગિરનાર પર્વત આપને જોવા મળે છે અને સામે નવનાથની જગ્યા પણ આપને જોવા મળે છે. જુઓ તમે, આપણે ફાઇનલી હવે દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ. તમે આ ઉપલા દાતારની જગ્યા છે એ જોઈ શકો છો. અહીંયા તમે આવો તો ખૂબ જ મજા આવે. અહીંની જે જગ્યા છે એના દર્શન કરવાની પણ આપને ખૂબ જ મજા આવે છે અને સમગ્ર તમે આખા ગિરનારના દર્શન કરી શકો છો.
જો અહીંયા એક્ઝેક્ટ સામે આપને ગિરનાર દેખાય છે. જો આ સરસ મજાની દાતાર બાપુની પ્રસાદી છે. અમે અત્યારે પ્રસાદી લેવા માટે પહોંચી ગયા છીએ અને તમે બધા કહેજો કે જગ્યા છે એ તમને કેવી લાગી. આમ તો જો અહીંથી આપણે એક કાછલિયા વીરડા તરફ જઈ શકાય છે અને નગારિયા પથ્થર તરફ. હવે આપણે જે કાછલિયો વીરડો છે, આ જે કાછલિયો વીરડો છે ત્યાં તમને નાની શ્રીફળની કાછલીમાં એ લોકો પાણીની પ્રસાદી આપે છે. તમે ગમે ત્યારે જાઓ ને ત્યાં ઉનાળાની અંદર તો પણ ત્યાં પાણી છે ને ખૂટતું નથી. અને એવું કહી શકાય છે કે નાની કાછલી દ્વારા વીરડો છે એ બનાવવામાં આવેલો હતો. જો અહીંયા આપણે ફોટા પાડવાનું સરસ મજાનું લોકેશન છે. હમણાં થોડી વારમાં આપણે કાછલિયા વીરડા તરફ અને નગારિયા પથ્થર તરફ જઈએ. અહીંનું તમે લોકેશન જુઓ, મસ્ત છે. આ આપણે નવનાથના ધૂણા તરફ જઈ શકાય છે સામેની બાજુથી. જો અત્યારે હું અહીંયા જે કાછલિયા વીરડા તરફનો રસ્તો છે ત્યાં બેઠો હું. અહીંયા બેસવાની મજા આવે અને તડકો પણ અત્યારે સારો છે, ઠંડીની સિઝન છે તો અત્યારે એમ થાય કે થોડોક તડકો પણ આપણે લઈએ. જો અહીંયા મજા આવે છે. અહીંથી તમે આખું જુનાગઢ છે એ પણ જોઈ શકો છો. જો તમને આખું ફરતે જુનાગઢ છે એ જોવા મળે છે. જો આ આપણા જુનાગઢની અંદર છે ને એટલી બધી વનસ્પતિ છે અને એટલા બધા વૃક્ષો છે કે કોઈને કોઈ ચીજ વસ્તુનો તમે અલગ અલગ રીતે ઉપયોગ કરી શકો, પણ આપને ખબર હોવી જોઈએ કે કયા વૃક્ષ છે, કયા છોડ છે, એનો શું ઉપયોગ થાય છે. જો અહીંયા તમને આ બધી વસ્તુ તમે જોઈ શકો છો.
અને અત્યારનું વાતાવરણ ખૂબ જ મજા આવે એવું છે. આગળ આપણે જોઈએ. કાછલિયા વિરડા તરફ જાય છે, તમે મારી સાથે હાલો. જો આ રસ્તો આમ કહીએ કે ખૂબ પથ્થરવાળો છે, એટલે જાળવી જાળવીને ચાલવું પડે. જો આપણે હવે કાછલિયા વીરડે પહોંચી ગયા છીએ. જો હવે આપણે કાછલિયા વીરડે પહોંચી ગયા છીએ. અહીંયા અત્યારે બેઠા છે બધા. હમણાં તમને કાછલિયો વીરડો છે એ બતાવું કે ભાઈ કઈ રીતે ત્યાંથી તમે જુઓ તો પાણીને એ આવે છે અને આપણે હમણાં એ જોઈએ. જો આ કાછલિયો વીરડો છે. જો આ કાછલિયો વીરડો છે. આપણે દાતારની જગ્યા છે ત્યાંથી થોડે દૂર આવીએ એટલે તમને જોવા મળે. જો આ નાની કાછલીની અંદર તમે આ જે પાણી છે એની પ્રસાદી પી શકો, બરાબર? બધાએ અમે પ્રસાદી લીધી. તો આ વીરડો તમે જુઓ તો તમને ખબર પડે કે આની અંદરથી પાણી છે એ અવિરતપણે નીકળતું હોય છે. જો આ નગારિયા પથ્થર તરફ જવાનો રસ્તો છે અને આ રસ્તો કઠિન પણ છે. જો અહીંયા જ્યારે પણ આવો તો ખાસ કરીને ધ્યાન રાખવું, એકલા આવવું નહીં, કેમ કે અહીંયા વન્ય પ્રાણીઓની પણ અવર જવર થઈ શકે છે. એટલે આપણે આવીએ તો થોડીક સાવચેતી રાખવી અને ખબર હોવી જોઈએ તો આ જગ્યાએ જવું. જો અત્યારે અમે જઈ રહ્યા છીએ આપણે નગરિયા પથ્થરે. એ પથ્થર છે એ તમે વગાડો એટલે તમને નગારું વાગતો હોય એવું એ પથ્થર જોવા મળે છે. હમણાં તમને એ પથ્થર છે એ બતાવું, વ્લોગની અંદર બન્યા રહેજો. જો અહીંયા ધ્યાન રાખીને ચાલવું પડે. જો આ આખી આખી નાની કેડી છે પથ્થરવાળી અને અમે અત્યારે એ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ.
જો અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ નગરિયા પથ્થર, જે તમે દાતાર આવો એટલે ત્યાંથી 1 કિલોમીટર જેટલું અંતર છે એનું. પણ આમ ચઢાણ થોડુંક હેવી છે, એટલે કે ચડવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. તમે જુઓ, જો આ તમને પથ્થરવાળો રસ્તો અહીંયા જોવા મળે. જો હવે આપણે ફાઇનલી અત્યારે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. હું તમને હમણાં આ પથ્થર છે વગાડીને બતાવું કે જો કેવું નગારું વાગે છે. જો અહીંયા આમ ઘણા બધા પથ્થર એવા છે કે અહીંયા બહુ ધ્યાન રાખવું પડે.
કપડા મેલા બહુ સેકન્ડ જ કપડા લઈ.
જો જો આ પથ્થર છે ને, અહીંયા તમને આ ઉપરના પથ્થર જોવા મળે છે, એ સિવાય અહીંયા છે. આ 2 થી 3 પથ્થર જ વાગશે, બાકી નહીં વાગે. આનો કંઈક એવો મહિમા છે કે એક એવી કથા જોડાયેલી છે કે જ્યારે દાતાર બાપુની જગ્યાની અંદર 3 ચોર આવ્યા હતા. એ ચોર મંદિરના નગારું, ઝાલર અને બીજી કોઈ અન્ય વસ્તુ છે એ લોકો ચોરીને લઈ જતા હતા. ત્યારે દાતાર બાપુના જે પરચા સ્વરૂપે એ લોકોને અહીંયા દાતાર બાપુએ પથ્થર જ બનાવી દીધા, જેને કારણે તમે જુઓ તો ઘણા બધા વર્ષોથી એ આ સજા છે ને એ ભોગવી રહ્યા છે. તમે જુઓ તો પથ્થર વાગે છે, સાથે સાથે એના ઉપર પણ જે લોકો અહીંયા આવે એ બધા પથ્થર વગાડે. એટલા સમયથી આ પથ્થર છે એ તમને વગડે છે. જો હું તમને બતાવું, લાવ તો પથ્થર. જુઓ, જો અહીંયા તમને વગડે છે, જો આ પથ્થર પર તમને વગડે છે. જ્યારે આપણે અન્ય પથ્થર ઉપર જોઈએ તો વગડશે નહીં. જો આ પથ્થર નથી વગડતો. પછી જો આ પથ્થર નથી વગડતો, જો આ પથ્થર નગારા જેવો વગડે છે. તો આપણે એમ કહી શકાય કે કુદરતના પરચા આપને ઘણી બધી જગ્યાએ જોવા મળે. તો જુઓ, તમે બધા મને કહેજો કે આ બ્લોગ તમને કેવો લાગ્યો. આપણી Junagadh Girnari Vlogs નામની ચેનલ છે, એને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આખે આખો જે ફૂલ વિડીયો છે એ આપણે શૂટ કરેલો છે, જે એમ કહી શકાય કે આખે આખી જે આપણી આ જે જગ્યા છે સખી દાતાર બાપુની જગ્યા, એ દાતાર સખી દાતારની જગ્યાનો જે વ્લોગ બનાવેલો છે. અને અહીંયા મહત્ત્વની જે જગ્યા છે કાછલિયો વીરડો છે, એ સિવાય નગારિયા પથ્થર છે, એ પણ આપણે બધાયને આપણે બતાવ્યું છે, બરાબર? તો બધા તમને આ જગ્યા કેવી લાગી અને તમે પણ અહીંયા જુનાગઢ આવો ત્યારે અવશ્ય આવજો. અહીંયા શિયાળામાં તમે આવો તો તમને મજા આવે ફરવાની. ભૂખ લાગે તો તમે પ્રસાદી લઈ શકો. એ સિવાય બપોરે દાતાર બાપુ છે એનો લોબાન પણ થતો હોય છે. તો બધાય મારી જે ચેનલ છે એને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.